Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે 3જી ફેબ અને આપણે જઈએ છીએ તૈયાર થઈને દુકાને. અને આજે જવાનું છે આપણે મેરેજમાં, તો બપોર પછી મેરેજમાં જઈશું. અને કાલ બી રજા રહેશે શોપમાં, તો કંઈ નહીં, હવે રજા તો રાખવી પડશે, ઘરના મેરેજ છે એટલે, ઘરના લગ્ન છે એટલે જવું પડશે. પણ જોઈએ, બ્લોગ કન્ટિન્યુ થશે તો કરીશું, બાકી કંઈ નહીં. અને જઈએ, ધૂળ ધૂળ થઈ છે, બાઇક સાફ કરાવવું પડશે. તો નીકળીએ દુકાને, પછીનું પછી જોઈએ. કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો તમે. વિચારું છું લગ્નમાં બ્લોગ બનાવો, મજા આવશે. બ્લોગમાં બન્યા રહેજો. શોપ ઉપર આવી ગયા છીએ, મસ્ત આપણે થોડું ક્લિનિંગ વિનિંગ કરી દીધું, સેટઅપ પરફેક્ટ રેડી એન્ડ કચરો બચરો વાળી દીધો, મસ્ત ચકાચક કરી દીધી છે. હવે દીવાબત્તીને એવું કરીએ માતાજીનું અને પછી જોઈએ એક લોક્સ જેરીની લાવવાનું છે થોડું, તો લઈ આવું નીચે જઈ એન્ડ દાઢી બાડી સેટ કરાવી દઈએ. લગ્નમાં જવાનું થોડું વ્યવસ્થિત જવું. વાર તો કપાવવાના થતા જ નહીં, ઘરવાળા ભલે કે નહીં કપાવવાના એટલે નહીં જ કપાવવાના. હું કેવું, બરોબર ને? ભાઈ 12 વાગ્યા છે ને હજુ વ્લોગ એડિટ થાય છે, કાલનું ડાઉનલોડ થાય છે અને કેન્સલ આવે છે, સ્ટોરેજ ફૂલ. એપલ વાળાને તો રહેવાના ડખા. જો કે આપણે હવે લેવું પડશે સ્ટોરેજ, નહીં ચાલે. એક વિડીયો ડાઉનલોડ થતાં અડધો કલાક થાય અને એમાંય પછી છેલ્લા આવે સ્ટોરેજ ફૂલ, ફરી ટ્રાય કરો. ટાઈમ એટલો બગડે છે ને ભાઈ. આ વ્લોગ બનાવે ને એને પૂછો કેટલી તકલીફ પડે ને તમે થોડી સપોર્ટ કરતા રહો યાર, થોડી હેલ્પ કરતા રહો, શેર કરો. બહુ મહેનત થાય છે ભાઈ વ્લોગ બનાવવામાં, એડિટિંગ કરવામાં ને બધું બહુ મહેનત થાય છે. હું એકલો નહીં કરતો, ખરેખર બધા વ્લોગરો બહુ જબ્બર મહેનત કરતા હોય. કેમ કે મેન વસ્તુ છે વ્લોગ શૂટ કરવાનું તો ઠીક, પણ એ શૂટ થયા બાદ પછી એને પરફેક્શન આપીને વ્લોગ એડિટ કરવો, એમાં થોડું, કેમ કે વ્લોગ લેતા હોય ત્યારે મિસ્ટેકો ઘણી બધી થતી હોય, ઘણા એવા વર્ડ્સ બોલાઈ જાય, ઘણું એવું થઈ જાય, એ બધું જ જોઈ જોઈને આપણે કટ કરીને એડિટ કરવું પડે. તો જે લોકો કરતા હોય, બધા કરે જ છે બ્લોગરો, પણ એમનું થોડું સપોર્ટ કરતા રહો, મને એકલા નહીં બધા બ્લોગરોના. અને ચાલુ કરી દઉં છું ને બોલવાનું તો બધું જબરું. બાકી બેઠા છીએ શાંતિથી. હવે જોઈએ, બધું સ્ટોરેજ ખાલી કર્યું, હવે લેવું પડશે, નહીં ચાલે એવું યાર. એટલા નક્કામાં ફોટા ને વિડીયો પડ્યા છે ને ભાઈ, કાઢ્યા બધા કાઢી નાખ્યા. હવે ખાલી બ્લોગ જ શૂટ થશે, બીજું એક્સ્ટ્રા વસ્તુ ફોટો કોઈ દાડો આમાં નહીં પાડવાનો ટેટુ સિવાય. બરોબર. બાકી વ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ. હેલી આવે છે, કંઈક નાનું ટેટુ બનાવવાની કહેતી હતી, દિલવાળું, એનું દિલ બનાવવું છે ને. એ છોકરી બહુ દોડી છે, આપણા સ્ટુડિયોમાં સહકાર બહુ છે, કેમ કે ભાઈબંધો તો ઠીકઠાક, કંઈ નહીં, આવા તો પછી વાત કરીએ. તો 1:45 થયા છે ને આપણે બેઠા હતા, તો ચલો આપણે બહાર જવાનું છે તો દાઢી બાઢી સેટ કરાવી દઈએ. જઈએ આપણે નીચે છે એક સલૂન ચિરાગભાઈ કરીને, ચિરાગભાઈને મળીએ. અને એટલે ભાઈ આજે તો રજા લાગે છે ભાઈ, તો વસ્તી કરીને જતા રહ્યા છે. વસ્તી કરીને જ્યાં નહીં, ખોલ્યું જ નહીં આજે. કંઈ નહીં, હવે જોઈએ કંઈક વહેલા ઘરે નીકળી જઈશું ને પછી આપણે ત્યાં રાણી જે આપણે ત્યાં જ્યાં કરાવીએ છીએ એમબીમાં ત્યાં જ કરાવીશું, બીજું તો કંઈ નહીં. જઈએ પાછા હવે તાન જમી લઈએ, તાન શું કરીશું બેઠા બેઠા. તો શું થાય છે આજે કંઈ ખબર નહીં પડતી ના, જો ભૂત બીવડાયું મને તો ખબર નહીં શું થાય છે. વ્લોગ એડિટ કરવામાં લોચા માર્યા અને વ્લોગ અપલોડ કર્યો તો કલાક ને 52 મિનિટ બતાવતી હતી, તે પાછું ડિલેટ કરીને ફરીથી અપલોડ કર્યું છે તો 10-15 મિનિટમાં થઈ જશે. હજી બહુ કંટાળી ગયો, બહુ હેરાન થઈ ગયો. વ્લોગ એડિટિંગમાં કંટાળ્યો અડધો કલાક કલાક, પાછું અડધો કલાક કલાક અપલોડિંગમાં કંટાળ્યો, પછી આમાં લાઈવ લાઈવ થતું રહ્યું, મજા આવી. અને બોલો અચાનક ના આવો છો તમે, હવા આવો છો? હે
બહાર ગયા હતા.
ક્યાં જઈને આયા?
ખાવા.
શું ખાઈને આવી?
વડા.
તો ખબર ના પડે મારા માટે લઈને આવવાની.
ભૂલી ગઈ, સોરી.
ભૂલી ગઈ ના ચાલે, જા લઈ આ હેડ, હવે મારે ખાવાનું બાકી હજી. ઓય
હા, બોલો.
જા લઈ આ હે વડાપાવ, મારે ખાવાનું બાકી છે.
મંગાઈ દઉં મારવાલા.
હેડ હું ટિફિન લાવ્યો, ટિફિન ખાઈએ આપણે તો ઘરનું ઠંડુ. ભાઈ બેઠો તો ના બધા બિટ્ટુ બિટ્ટુ જ છે. અને જૂના વ્લોગો બી તમે જોજો, જોર મજા આવશે. જેને ના જોયા હોય જોઈ આવજો, જૂના વ્લોગો એક નંબર છે. હમણાં થોડું આ નવા થોડા ઠીક છે, એટલા જોરદાર નહીં, કેમ કે એવી પબ્લિક નહીં. બિટ્ટુ હતો, બાબુ હતો, પેલો માનવ ને બધા હોય, એટલે થોડું વ્લોગમાં અલગ રોનક આવતી હતી. કંઈ નહીં, હવે આપણે ફિક્સ થઈ ગયા છીએ અહીંયા, એટલે પછી ત્યાં આગળ હું આરજેમ જતો ત્યાં બી શું થોડી મસ્તી મજાક ચાલતી હતી, પેલો જયલોન બધા હતા આપણે, એટલે કંઈ નહીં, ટાઈમની વાત છે. પાછું બધા જોડે જે થશું ધીમે ધીમે તો મજા પાછી આવશે. બાકી એ ટાઈમની વાત જ અલગ છે. કંઈ નહીં, થઈ ગયું થઈ ગયું, હવે થવાનું છે એનું વિચારવાનું. બાકી આજે તો યાર બેઠો છું, જુઓ ને વ્લોગમાં બહુ હેરાન થયો એડિટમાં ને અપલોડિંગમાં. અપલોડ થઈ ગયો પેલો, જોઈ આવો. એ મેચ વાળો સારો છે, ગાંધીનગર મેચ રમવા ગયા હતા તો વ્લોગ બહુ સરસ છે.
તો એ જોઈ આવજો. એન્ડ જો ભાઈ હેડે આવો મેચ રમવા આપી, તો બ્લોગમાં બન્યા રહો, કઈ હોય તો બતાવું. બાકી હમણાં નીકળવાનું છે આપણે લગ્ન, મસ્ત રાતે છે ગરબા, તો આ બધું આપણે આજે બ્લોગ કન્ટિન્યુ રાખીએ, જોઈએ શું થાય છે આજે, મજા આવશે.
A few moments later.
સો વાગી ગયા છે 4:30 અને ફોન આવી ગયો છે ઘરે, તો આપણે નીકળવું પડશે હવે ઘરે. અને આજને કાલનો દિવસ રજા રહેશે આપણે સ્ટુડિયોમાં એન્ડ મેરેજમાં જઈશું. જોઈએ વ્લોગિંગ થાય તો કરીશું, એટલે મજા આવે એવું હશે તો હું શૂટ કરીશ ને તમને બતાવીશ. બાકી બોરિંગ બોરિંગ હશે તમને કંઈ મતલબ નહીં બતાવી, ખોટા તમે બોર થાવ એવું કામ નહીં કરીએ. બાકી સારું હશે, મજા આવે એવું હશે તો શૂટ કરીશું, નાખીશું. બાકી જય માતાજી, મળીએ ઘેર જઈને. તો ઘરે આવી ગયા છીએ અને ચાલુ થઈ ગઈ છે પેકિંગ કપડાની. શું શું લઈ જવાનું છે બધું? શું શું આ શું
શું આ?
કાકા આવી ગયા છે, કાકીને આવે છે. પછી ગાડીમાં જવાનું તમારે? ઉબેર? આ ઉબેર. ચલો આવું કરો, આવો શરમો ચમ.
તમે પેલા હાડીનું કરો ને યાર,
અલી પેલા તું ભાઈ અમનો કાઢે, હું કરું હાડીનું.
પછી બંગડીનું કરવાનું.
કાઢું શું તું, હું કર ને ભાઈ.
હા તો પેકિંગ કરીએ પછી ને કરીએ કલોલ. તો આપણે તો રેડી ચકાચક થઈ ગયા છીએ. એ અરે કરો આવું કરો, હું ફરતા રહ્યું ને તારા હું થયું? કુના કર દઉં તો તારા હું થયું? ઓય
શું કાઢો?
લાવો
ચાવી બાઈકની.
આપણી ચાવી છે ને મજબૂત. આનું હશે પેલું. તો આપણે તો રેડી થઈ નેચે ઉતરી ગયા છીએ. 6 વાગ્યા છે. કાકાને એમના માટે ઉબેર કરીએ. કાકા બોલો, થાકી ગયા એટલા? બાબુ આવી ગયો છે. ઉભા તો ચેવો લાગો તમે.
જેવા લાગે એવા. શું કરશો કે?
તો ઉબેર બુક કરી દીધી છે ને ઉબેર હવે અંદર વેચ છે, લગભગ આવી જાય. શું જઈ આવી તો જઈ, ચો જઈ? શું હતું બાબુ? હા એ જાય તે જો નેની દેખાય કેવી હતી નહીં મસ્ત? હે તે બ્લોગ જોયો ને? કાલનો બ્લોગ જોયો? આપણે ક્રિકેટ રમવા જતા એ નહીં જોયો? અમને શું થયું ભાઈ? ગાડી એક કરી હતી, કેન્સલ થઈ જઈ છે, બીજી એ કેન્સલ થઈ ગઈ. હવે જોઈએ ત્રીજી આવે તો ઠીક છે, નકર જોઈએ વેટ કરીએ, બીજું તો કોઈ થાય એવું નહીં.
તો આપણે ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ. વાગ્યા છે 7 ને અડધો કલાક 7:30. બાબુ, મજા આવી? હા, કે મજા આવી?
હા, બહુ મજા આવી.
હું બહુ મજા આવી. દબાઈ નતું જતું તો? હે, દબાઈ ગયો તો તમને મજા આવી. થોડો ફ્રેશ બેસ થઈ, મસ્ત મેકઅપ થઈ ગયો. અને આ તો હેડે જો વેતા જ. ગાઈઝ, આપણે ફ્રેશ બેસ થઈ ગયા અને કેયુરભાઈ આવી ગયા છે. કેયુરભાઈ, તમારે ફ્રેશ નહીં થવાનું?
આમાં થઈને આવ્યા ઘરે ભાઈ.
ઘરેથી ફ્રેશ થઈને આપણને તમારે નજીક પડે ને.
હા, મારે તો નજીક એટલે તમારે અમદાવાદથી આવો નહીં એટલે ભાઈ.
મારે વેતા કમ્પ્લીટ. અમદાવાદ થયા ને બહુ થાકી ગયા, મેકઅપ મેકઅપ થઈ ગયો.
અરે ભાઈ, મન જોવાના મારું
કેવું થાય ને તમે આવો તે
જબ્બર થાય. પણ લાસ્ટ ટાઈમ હું આવ્યો તો ચાલતું ચાલતું નતો આવ્યો, ખબર છે, પણ મારા તો એટલું કંટ્રોલ તો ના કરી શકે.
ખાસું હેડે તું નહીં.
તો પછી 2 કિલોમીટર જેટલું દોડે
અહીંયા ગાઈઝ ને તો કે ગાઈઝ ને કે
ભાઈ. મારા જેટલું ચાલો ભાઈ તો તંદુરસ્ત રહેશો.
જોવા ભાઈ ના કેવું તંદુરસ્ત છે, મજબૂત હા ભાઈ.
જોયો એકદમ.
શું થયું?
ગરમ ગરમ લાગે.
શું છે ખાવાનું? શું છે બોલ?
પરોઠા, શાક, દાળ, ખીચડી.
દાળ
ના, કઢી ખીચડી,
તો કઢી ખીચડી અને
મરચું, ડુંગળી.
શાકના પરોઠા, ડુંગળી મરચા કર દે. શું કહો મનીષભાઈ, શું કહો? મજા? કેવો ટેસ્ટ? સારો છે? કોઈ કહેવા માંગશો બીજું? ભૂખ લાગી બહુ?
મરચા 40 ડિગ્રીના છે.
હા,
મરચા 40 ડિગ્રી.
40 ડિગ્રીના મરચા. તુલા મરચા નહીં ખાધો તું? તાર પપ્પા કહે તારે ખાવા પડે. એટલે આ તો મંડ્યો એકલો એકલો. 8 વાગી ગયા છે ને અમે જમી લીધું. કેયુરભાઈ, કેવું રહ્યું?
બહુ જ સારું. મને આવું જ ગમે લે, દેશી દેશી ટાઈપનું જ મજા આવે.
મજા આવી ખાવાની? બહુ મજા આવી ને?
અરે ખૂબ જ.
મનીષભાઈ, કેવું હતું જમવાનું? મજા આવી? એક નંબર. હું જમવાના રિવ્યુ ચમ લાવું પણ કાકા કહેતા હતા હમણાં તમે ખાઈ લીધું તે? હા, હું ખાઈ લીધું, મેં એ ખાઈ લીધું. હું કહેતા હતા હમણાં? અલે બોલો,
જમ્યા પછી પેટ બહાર આવે, ભૂખ નથી લાગતી.
તેવું કરશો બતાવવું પડશે હવે ડોક્ટરને.
વેજીટેબલ ડોક્ટર બતાવો.
કોઈ વાત કે કમેન્ટમાં કહેજો. બસ તો જમી લીધું, બહાર ઓટો મારવા જઈએ. પછી બખારો બહુ હોય, જોઈએ હોય તો.
હું કર્યું લે, હું મોટામાં ગાલી હતી એ. આ કર આઠ ફોન, તારે તો માથું એ નહીં લે મોઢામાં. તમે તો જબરા બે ગયા હો રાહ કરીને. ઊભા તો હેડો. લે આ ફોન ખોલી આલ મને. તો ગલ્લા આયા છીએ, ફોન બોન ઠોકીએ ભાઈ. હા, મજબૂર હે ભાઈ, લાગ્યું પાન ખાધું. તો ભાઈ 9 વાગ્યા છે ને મનીષભાઈનો ટાઈમ થઈ ગયો છે મસાલો ખાવાનો. શું કહો ભાઈ, ગરબા ગાવાની જવું?
બસ માં પેટ બગડશે.
અને જોવા છે
ચાલુ કરો તો ગઈએ.
અડધો કલાક પાર્કિંગ કરીને આયા.
ગાડી આગી પાછી, આગી પાછી.
તમને ચલાવવા લઈ, ચાલવા માટે લઈ ગયા પણ પાછા વાર આવી દીધા તમે.
અમે જઈને આયા.
અરે પેલા તેલા હાલવાનું કીધું, શું કરે કે?
અમે
શું કે તુલા?
અલે પેલા તૈયાર થવાનું તો
નહીં નહીં
કોઈ નહીં.
વીરુ
એ તો આ તડી દો.
વરનાથ જો લાગે બાકી.
એ તો આ તડી દો.
વાડી રે માયલો હો વાલા.
જલ્દી કરો,
એને ઉતાવળ આવી ખાવાની, ખાવાનું ઉતાવળ આવી એને.
મારા નહીં ખાવો લે.
તો ભાઈ ગાડી ફૂલ ભરાઈ આવ, તમે કોરામ બેસી જતા.
અમારો બી બતાવ.
આ ચમ આગળ બેહી તું? ચો જવાનું ભાઈ? કેયુડ કેયુડ તારું ઘર, તારું ઘર કે તમાનું?
મારે ઘર જોવા જવાનું છે બંનેનું.
હા, હું તું નહીં આવું બકા, તારા તારું ઘર.
માલિક ને તો બિહાડો.
તું બેહી જા, પણ તુલાન કોરામ બેહી જા. ઉભરે હું કોરામ બેહી જાઉં તુલાના. એટલે ગાડી મોટી લાવવાની કહેતો તો એમાં તો હું ભાઈ હું નેનો ધૂલો મારા નેનો, હું એના કોરામ બેઠો હું.
બે જા. ઓ બેટા
ધૂલો દેખાય? આઈ રહ્યો ધૂલો. હા હા, ગાડી ફૂલ ઠેવ. અરે લાઈટ ચમ બંધ કરી?
હલે ગાડી.
હાલે
અરે બ્લોગ ચાલુ હોય ને પથારી ફેવરી નોખી કરી દેડો એકવાર. ઉદ્યું ચમ આટલો પસીનો પસીનો થઈ ગયો ઈ?
ટોટિયા ભરાઈ ગયા હતા. આ વિમલ કા દાને દાને में केसर का दम, दाने दाने में केसर का दम, केसर का दम,
કેસર સાચે હોય કેસર? સાચું બોલ, કેસર હોય?
કેસર.
હોય કે તુલા વટિયા રહી ગયા તુલાના તો. તુલાન કોરા બસ લે, બહુ ના હોય. બોલ ના, શું થયું?
એ કલાકારીઓ આમાં શું
હું થયું કે ને
અલે આમાં
હું થયું બોલ.
આપણે કદી ઓટો ચલાવી ના હોય એટલે ખબર ના પડે.
ઓટોમેટિક છે જો બકા, અલ્ટો બી અમે ઓટોમેટિક લઈને ફરીએ. આવતના કરજા અમે રંગીલા રાજા ડીકે ટેટુ.
એ ઘેરનો દોઢિયો આલેલો.
હા, અમે આયા છીએ અમારા ભાઈ કેયુર અને ધમાનું મજિયારા ઘરમાં. ચાલો, એટલે તું ઘર બતાવવા શું આવ્યો તો? હવે લોક જોવાનો
એટલે પણ માલિક બહાર ગયો એટલે તકલીફ એવી છે.
માલિક તો તું નહીં.
માલિક હું ખરો, પણ જે અત્યારે ભાડા રહે છે ને, જે વ્યક્તિ અત્યારે ભાડે રહે.
અચ્છા, ભાડવા ચાલ્યો. ઓકે,
ના, કે ચાલુ તો ભાડા બંધ લાગે.
જો પબ્લિક જો કેટલી આવી અલ્ટો.
કોઈ તો બ્લોગમાં બને રહો, કઈ હોય તો બતાવીએ. લેડો મજબૂત કરો ભાઈ, મજા આવી. મજબૂત કરો ભાઈ તમારો.
ના પાડતો હતો.
મસ્ત દરવાજો, દરવાજો મસ્ત નહીં બીજા શું? હા, આવું અમારા બધા ભૈયા આવે બંધ ઘર જોવા આવ્યા. શું કરી લે? તો ગાઈસ જબ્બર મજા આવે છે.
હું તંબુરો મજા કોળો મજા નહીં આવતી.
શું થાય હવે? બારી ખોલી તને સફોકેશન ના થાય.
બાર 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 બાર
હરિયા હુડ ફોન અંદર રાખ બાબુ,
બાર બાર બાર. હવે ઘરે જઈએ છે તો બધા પાછળ.
પાથર છે ને, પાથર દે.
દેખાતો જ નહીં નો. અંદર રાખજે ફોન.
અને અજય મામા તેઓ તો
ફોન એના હાથમાં મારતો નહીં ને બહાર રાખીને બ્લોગ બનાવે. જોજે લા કાકો.
એટલે જાય.
ઘરે જઈને મળીએ.
તો ભાઈ આપણે ફ્લેટે આવી ગયા છે, ગરબા ચાલુ થઈ ગયા છે અને ગાડી પાર્કિંગ કેયુરભાઈ કરી.
હા, તો શું કરવાનું?
હા મૂકી દો ભાઈ, રાગર ચડાઈ દો, ચડાઈ દીધી માર ભાઈ જો. પણ હવે તમે ગરબા ગઈએ બતાવીએ તમને. બોલી એ બોલી કેમ છે? તો ભાઈ ગરબા તો ગાયા નહીં બહુ એટલા બધા, પણ પબ્લિક તો ફોટોશૂટ માટે આવી ગઈ. ઓહો,
બકા, અમે તો ગરબા ગાયા હો.
તમે ગાયા. અને અહીંયા જેમના લગ્ન છે એમને કેયુરભાઈ તો ધંધા લાગી ગયા મજબૂત. હા હા હા, કપાલ તો જો બાબુ, આમ જો.
જમીન પેટ બહાર આવે. એ તો હમણાં પતી ગયું, હવે ફરી.
ડોક્ટર ડોક્ટર ડોક્ટર, મન મગજ વાળો ડોક્ટર છે કોઈ?
ચમનું બેટા, હું થયું?
કોણ થાય?
ઊંધ આવી. હારું હેડો તાન, ગરબા પતી ગયા છે. વાહ, શાંતિ જવું છે હવે? પતી ગયા ને ગરબા? ગરબાની સમાપ્તિ થઈ ગઈ છે.
ચાલામાં ગયા.
હા, ના, વ્લોગ છે વ્લોગ. તાર મમ્મીને ફોન કરી એમ પૂછ્યું. દુલા, દુલો ઊંઘમાં આવ્યો, ફૂલ ઊંઘમાં આવ્યો દુલો. વદરા ઉતર ને ભાઈ, તારો ભાલ લાગાવાની એનો નહીં તું. લડો, જવાનું છે આપણે કેયુરભાઈ ઘરે સુવા માટે.
ચલો.
ઈસંડ ઈસંડ ઈસંડ.
ઈસંડ ઈસંડ.
તો કેયુરભાઈ ઘેર જવાનું થયું કેન્સલ, અમે અહીં જ રહેવાના આવીએ ભાઈ. કેયુરભાઈ ઘેર નહીં જવાનું, સોરી શક્તિમાન, નહીં જવાનું કેયુરભાઈ તો.
જવાનું હે ને, પણ એ નહીં રાખવાની કહેતી તું. બસ લે, જવા દે ને. નહીં પણ દર્શન નહીં થતો.
હજુ આ તો કોઈ પબ્લિક નહીં, કાલે જોજો. બધું લઈ લીધું છે, હેડો તાન ફટાફટ ને કરીએ. ગાડી રેડી છે. જો આમથી આમ ફરફર જ કરવાનું છે પોટલો લઈને. કઈ નહીં, વ્લોગમાં બન્યા રહો, હજી જોઈએ ને કે પછી વ્લોગનો એન્ડ કરી દઈએ. કેયુરભાઈ આગળ આગળ જોઈ હું કે બાબુ કેયુરભાઈ જુપિટર લઈને જાય આગળ આગળ. તો ફઈના ઘરે આવી ગયા છીએ ને બસ આજના માટે આટલું જ હતું. કાલ લગ્નનો બ્લોગ લઈશું. તો બસ મળીએ. ભાઈ થાકી ગયા? નીની આવે છે, તમને બી આવે છે, તુલાને બી આવે છે. આ બધો ફૂલ એનર્જી. બસ મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.